સુરતના ડિંડોલીમાં શારદાયતન સ્કૂલના શિક્ષકે બે વિદ્યાર્થી ભાઈઓને સ્કૂલની અગાસી સાફ કરવા માટે મોકલ્યા હતા. તે દરમિયાન પતંગની દોરી ખેંચવા જતા એકને વીજ કરંટ લાગ્યો હતો, જેથી ભાઈને બચાવવા જતા બીજા ભાઈને પણ વીજ કરંટ લાગ્યો હતો. તેથી તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એકની તબિયત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ડિંડોલી વિસ્તારમાં માનસી રેસિડેન્સીમાં પરમેશ્વર યાદવ પરિવાર સાથે રહે છે. પરમેશ્વરના સંતાન પૈકી શિવમ અને શિવા બંને ભાઈઓ ડિંડોલી વિસ્તારમાં પ્રિયંકાનગર 2 ખાડી પાસે ખોડિયારનગર ખાતે આવેલા શારદાયતન સ્કૂલના ધોરણ 6માં અભ્યાસ કરે છે. મંગળવારે સવારે શિવમ અને શિવા બંને ભાઈઓ સ્કૂલમાં હાજર હતા. તે દરમિયાન સ્કૂલના ખૂણા તિવારી નામના શિક્ષકે બંને ભાઈઓને અગાસી સાફ કરવા માટે મોકલ્યા હતા. સમગ્ર મામલામાં વધુ વિગત જાણવા ઇજાગ્રસ્ત બાળકની સાથે અમારા સંવાદદાતા અમિત રાજપૂતે વાત કરી વિગત જાણવાનો પ્રયાસ કર્યો હતો.
શારદાયતન સ્કૂલમાં જે બે બાળકો સાથે ગોઝારી ઘટના બની હતી, કરંટ લાગવાની ઘટના બની હતી, તે બે બાળકોમાંથી એક બાળક હાલ તેમના ઘર પર ઉપસ્થિત છે. આપણે સીધી એમની સાથે વાત કરીશું કે શું ઘટના બની હતી તે સ્કૂલમાં અને કઈ રીતે આખી ઘટના સામે આવી હતી. આપકા નામ?
शिवम यादव।
शिवम, क्या कुछ हुआ था? स्कूल गए थे आप, क्या हुआ था बताइए।
हम लोग स्कूल गए, फिर मेरा भाई बैग रखा, सर ने बुलाया तो गया पाँव रखने, तो बोलते जा धक्का हटा दे, तो मेरे भाई ने बोला मैं नहीं हटाऊंगा, तो बोलते जा वरना मारूंगा।
कौन से सर थे और आप ही लोग को क्यों बोला?
मुझे नहीं बोला था, सिर्फ उसी को बोला था।
क्या नाम है?
खुन्ना तिवारी, प्रिंसिपल।
मुन्ना तिवारी ने आपको बोला था। आपको कैसे पता चला कि आपके भाई के साथ ये चीज हुआ?
मैं भी छत पे गया था, उसने बोला तू भी चल, तो मैं उसके पीछे गया था।
आपके टीचर का कहना था कि आपने अपने स्कूल में से लोखंड का सरिया आपके भाई लेके गए थे, क्या सर ने बोला था? कैसे लेके गए?
वो नहीं पता, शायद तक वो अपने से लेके गया था, क्योंकि ऑफिस में वही गया था, मैं नहीं गया था।
फिर कैसे पता चला कि आपके भाई को आग लगी है? किसी ने बताया क्या?
नहीं, मैं भी छत पे था ना, तो ब्लास्ट हुआ तो मैं भागा, तो मेरे को लगा मेरा भाई भी पीछे है। घूम के देखा तो उतना था ही नहीं, तो नीचे गिरा हुआ था।
फिर कैसे आप अस्पताल पहुंचे? किसने बुलाया? परिवार को कैसे पता?
एक दुबे सर है, उन्होंने फ़ोन किया था एम्बुलेंस को और पप्पा को।
આપણી સાથે જે બાળક જોડાયું હતું તે પણ એમાં ઈજાગ્રસ્ત છે. તમે એમના હાથ પર જે નિશાન જોઈ શકો છો કે તે પણ તેને દાઝવાથી લાગ્યું છે, તેના ભાઈના બચાવવામાં લાગ્યું છે. તો ક્યાંક ને ક્યાંક જે બાળકે જણાવ્યું છે, બાળક માસૂમ હોય છે, પરંતુ બાળકે જે રીતે જણાવ્યું છે કે તેમના સ્કૂલમાં જે ટીચર છે, શિક્ષક છે, કુન્ના તિવારી નામના, તેમના દ્વારા તેમને ઉપર મોકલવામાં આવ્યા હતા. અને જે પતંગનો દોર, પતંગનો તહેવાર ગયો, ઉત્તરાયણ ગયો, ત્યારે કેટલાક દોરાઓ ધાબા પર પડેલા હતા અને તે ધાબા પરથી સાફ સફાઈ માટે તેમને મોકલવામાં આવ્યા હતા. અને અંતે જ્યારે તે બાળક દાઝ્યો ત્યારે આમનો ભાઈ પણ એમાં એમને બચાવવા માટે ગયો અને તેને પણ ઈજા થઈ. તો ક્યાંક ને ક્યાંક જે રીતે બાળકે જણાવ્યું છે, તો શાળાના સંચાલકો અને શિક્ષકની બેદરકારીને કારણે આ સમગ્ર બનાવ બન્યો છે. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, નિવેદન લીધું છે અને આગળની કાર્યવાહીમાં પોલીસ તપાસ હાથ ધરશે. કેમેરા પર્સન રવિ સાથે હું Amit Rajput, India news Gujarat, Surat.